માંડવી ઇમારતની જર્જરિત પિલરની અવસ્થાને લઈને કોંગ્રેસ દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને લઈને પોલીસ દ્વારા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. સમગ્ર મામલે બીજેપી દ્વારા કોંગ્રેસના આ દેખાવ કાર્યક્રમને ચૂંટણીલક્ષી ગણાવ્યો હતો. VADODARA શહેરની મધ્યમાં આવેલ ઐતિહાસિક ઇમારત માંડવીના એક પિલરની જર્જરિત અવસ્થા થતાં વિઠ્ઠલ મંદિરના હરિઓમ વ્યાસ મહારાજ દ્વારા રોષ ઠાલવી જ્યાં સુધી સમારકામની કાર્યવાહી ન થાય ત્યાં સુધી ચપ્પલ ન પહેરવાનો પ્રણ કર્યો છે અને બપોરના માંડવી નીચે જાપ અને તપ શરૂ કર્યું હતું. બીજી તરફ કોંગ્રેસના આગેવાનો તેમને મળ્યા હતા અને આજે સવારના કોંગ્રેસ દ્વારા પ્લેકાર્ડ સાથે જર્જરિત પિલરના વહેલી તકે યોગ્ય સમારકામના પગલાંની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. માંડવી બચાવો, સ્થાપત્યોની જાળવણી કરો, શહેરની શોભાસમા વિરાસતો બચાવો, ન્યાય મંદિર બચાવો જેવા લખાણો સાથે તંત્રની બેદરકારી સામે વિરોધ કરાયો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખ અને વિપક્ષી નેતાએ કહ્યું હતું કે ઐતિહાસિક શહેરના વારસાને બચાવવામાં પણ શાસકો નિષ્ફળ નીવડ્યા છે. VADODARAમાં ઐતિહાસિક બાંધકામોની જાળવણી કઈ રીતે થઈ શકે તેના નિષ્ણાંતો અને ટેકનિકલ જાણકારો પણ છે, તો તેઓની મદદ લઈને માંડવી ઇમારતને હવે વધુ કોઈ નુકસાન ન થાય તે પહેલાં બચાવવી જોઈએ. ઉલ્લેખનીય છે કે શહેરની ઐતિહાસિક ઇમારતની જાળવણી માટે અવાજ ઉઠાવતા કોંગ્રેસના અગ્રણી કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરાઈ હતી.
વિરોધ નથી કરતા. માંડવી સારી માંડવી આ શહેરની ધરોહર છે, હેરિટેજ બિલ્ડિંગ છે. લોકો અહીંયા આસ્થાના રૂપે બી આવે છે, પૂજા બી કરે છે. જ્યાં VADODARA શહેર છે ત્યાં માંડવી છે, એ ધરોહર છે. એ પડતી હોય એને રિપેર ના કરી શકો તમે? મોટી મોટી વાર્તાઓ કરતા હોય તો માંડવી રિપેર નહીં કરવાની ભાઈ? તો એ નહીં કર્યું ત્યારે મહારાજને બહાર નીકળવું પડ્યું, એમને આંદોલન કરવું પડ્યું. એમના ચપ્પલ અને બૂટ વગર એ અહીંયા ઊભા થઈ ગયા. એટલે શરમ આવી જોઈએ કે ધર્મ જે કર્મ શીખવાડે છે એનો મહારાજ માંડવી નીચે ખુલ્લા પગે ઊભો હોય તોય તમને શરમ નથી આવતી? તાત્કાલિક આ માંડવીને રિપેર કરો એવી અમારી માંગ છે. મારા જિંદગીમાં બહુ કમિશનર આવ્યા. આ કમિશનર બી VADODARA શહેરનું ભલું ઈચ્છતા હશે, સારું કરવા ઈચ્છતા હશે, એ બી આગળ વધશે અને કરશે.
કોંગ્રેસ પાર્ટીએ આ રાજકીય મુદ્દો નથી, આ સર સયાજીરાવ ગાયકવાડ દીર્ઘદ્રષ્ટા એમની આ મિલકત છે અને આ હેરિટેજ વસ્તુ છે અને આ હેરિટેજ મિલકતને સાચવવાની સરકારોની જવાબદારીમાં આવે છે. ત્યારે આ માંડવી ગેટ જ્યારે આ પડવાની સ્થિતિમાં હોય ત્યારે આ ચાર બાંબુ લગાયા છે. આ શરમજનક બાબત છે. અને જ્યારે જ્યારે અમે ન્યાય માટે લડીએ છીએ ત્યારે આ પોલીસને આ લોકો આગળ કરે છે અમારી ધરપકડ કરવા માટે. આવી જેટલી પણ ધરપકડો અમારી કરાવશે અમે ડરતા નથી, પણ આ સર સયાજીરાવ ગાયકવાડની સંસ્કારી નગરી અને એની અંદર આ માંડવી ગેટ એની મરામત નહીં કરે તો કોંગ્રેસ રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરશે.
એક મહંતને ઉઘાડા પગે ચાલવું પડે એ શરમજનક બાબત કહેવાય. આ સંસ્કારી નગરીમાં મહંતની પૂજા થાય છે અને આ મહંત ઉઘાડા પગે ચાલવાની ટેક લઈ જ્યાં સુધી આની મરમ્મત ના થાય એને અમે સપોર્ટ કર્યો છે. ત્યારે આપ સૌ સાક્ષી છો, આ પોલીસને બોલાવે છે અને આ પોલીસથી અમે ડરવાના નથી ને ડગવાના નથી, રસ્તા ઉપર આંદોલન થશે.
આ દેખાવો કોંગ્રેસ દ્વારા કરાતા અને પાલિકાની ચૂંટણીનું વર્ષ હોય આ અંગે રાજકારણ ગરમાયું હતું અને બીજેપીના આગેવાનો, સ્થાનિક કાઉન્સિલરો, પૂર્વ કાઉન્સિલરો તથા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ માંડવી ખાતે આવી પહોંચ્યા હતા. તેઓએ કોંગ્રેસના દેખાવો ચૂંટણીલક્ષી ગણાવ્યા હતા અને જણાવ્યું હતું કે માંડવીની કામગીરી માટે ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે. સાંસદે કહ્યું હતું કે માંડવી પિલર કેમ જર્જરિત પડ્યો છે તેનો અભ્યાસ કરી યોગ્ય કામગીરી થશે. પુરાતત્વ વિભાગ સાથે સંકલન રાખી કામગીરી થશે. અમે અમારી ટીમ આ અંગે ચિંતાજનક છીએ અને શું થઈ શકે તે માટે કામગીરી કરી રહ્યા છે.
ઐતિહાસિક આ માંડવીના જે દરવાજો અને આ દરવાજાનો એક પિલર કે જે પિલર પોતે જર્જરિત હાલતમાં થયો છે. કોઈ એક એવું અનનોન રીઝન કે જે રીઝન હજુ સુધી ટેકનિકલી જ્યારે અમે તપાસ કરાવી ત્યારે નથી મળી રહ્યું. જ્યારથી આ મુદ્દો આવ્યો હતો ત્યારથી અમારા સ્થાનિક તમામ આગેવાનો છે, વિજયભાઈ છે, અમારા સ્થાનિક કોર્પોરેટરો, પૂર્વ કોર્પોરેટરો, તમામ લોકોએ અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વનું અમારા સૌનું ધ્યાન દોર્યું હતું. અને આ બાબતે જ્યારે માનનીય કલેક્ટર સાહેબ અને કોર્પોરેશનના કમિશનર સાહેબ સાથે જ્યારે ચર્ચા કરી ત્યારે એ વાત જાણવા મળી કે ફ્યુચરિસ્ટિક સેલ છે એ આ બાબતની તકેદારી રાખી રહ્યું છે. ડિટેલમાં જો આપને વાત કરું તો 5 વર્ષ સુધીનું લાસ્ટ જે રિનોવેશન થયું હતું એની વોરંટી અને ગેરંટી હતી અને 5 વર્ષ બાદ ફરી એકવાર આ એક પિલરમાં આ પ્રકારની ક્ષતિ જોવા મળી. જેવી આ ક્ષતિ જોવા મળી એટલે કોર્પોરેશન દ્વારા કન્સલ્ટન્ટને એંગેજ કરવામાં આવ્યા. કન્સલ્ટન્ટને એંગેજ કરી અને આની પાછળ શું કારણ છે, કારણ કે આપ કોઈ પણ રીતે રિનોવેટ કરી લો, જ્યારે ઐતિહાસિક ઇમારત હોય એને પેલું નોર્મલ થીગડા મારીને કંઈ આપણે એને સ્ટ્રેન્થન કરી શકતા નથી. એટલે પહેલાં શું પ્રોબ્લેમ છે એને આઈડેન્ટિફાઈ કરી અને એના સોલ્યુશન પર આગળ વધવા માટે અમે રજૂઆત કરી હતી. માન્ય કલેક્ટર સાહેબને પણ કહી અને આપણા જે પુરાતત્વ વિભાગ છે એને પણ જાણ કરવા માટે આજથી 3 દિવસ પહેલાં મેં જણાવેલું હતું. અમારા શહેર અધ્યક્ષ, અમારા વિધાનસભાના મુખ્ય દંડક કે જેઓનો આ વિસ્તાર છે તેઓ પણ સતત આ બાબત માટે કાર્યરત હતા અને સૌ પોતપોતાના પ્રયત્ન કરીને આ જે પ્રોબ્લેમ છે એને કઈ રીતે સોલ્વ કરી શકાય, કારણ કે આપ જોઈ રહ્યો છો 3 એપ્રિલ આ ટેકા મૂકવામાં આવ્યા હતા અને ત્યારથી જ કન્સલ્ટન્ટે એનો રિપોર્ટ પણ સોંપી દીધો હતો અને કામ પણ ચાલુ કરવાનું હતું. પરંતુ ઘણીવાર આ એક કોંગ્રેસનું પેલું રહ્યું છે કે કોરોનાની અંદર કોઈ પ્રકારે માની લો કે હાલાકી ભોગવવાની હોય તો એ ક્યારેય સેવા કરવા ના જાય, પરંતુ જ્યાં તકલીફ હોય ત્યાં ઊભા રહીને આમ એ પેલું કહે ને ગીધડાની જેમ ફરતા રહે. એટલે આ પ્રકારનું એમનું એક માનસિકતા છે. જે આપણા મંદિરના જે આપણા પૂજારી છે, એમનું જે કન્સર્ન છે, એ એક નાગરિક તરીકે એમની ફરજ એ નિભાવી રહ્યા છે. એ બાબતે અમારા સૌ પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, હાલના અમારા કોર્પોરેટરશ્રીઓ અને તમામ પ્રતિનિધિઓ એમની સાથે છે. અને આ જે દરવાજો એક હરેક વડોદરાવાસીની એક હૃદયમાં વસેલી એક દરવાજો છે. એટલે આને લઈને આગળ પુરાતત્વ વિભાગ પણ આ બાબતે તપાસ કરવાનું છે કે આનું જે વીકનેસ આવી છે, વીકનેસનું કારણ શું છે. લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ બહુ ધીમી ગતિએ કામ ચાલે છે, ધીમી ગતિએ, પણ આપણે આના જડ સુધી જવું પડે અને ઉતાવળે આંબા ના પાકે. આની અંદર શું પ્રોબ્લેમ છે એકવાર આઈડેન્ટિફાય થાય અને પછી એ જ મટીરિયલથી આ સમગ્ર વસ્તુ સ્ટ્રેન્થન થાય એ માટેનો આ પ્રયાસ બધાનો સામૂહિક છે. બાકી આ બાબતે અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આ હોય કે લહેરીપુરાનો દરવાજો હોય, એ બાબતે ખૂબ જ પોતે ચિંતિત થઈ અને આ બાબતે કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે. તો અત્યારે પણ આના મરમ્મતની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. માલિકીનો સવાલ આવે તો આની દેખરેખ એ જવાબદારી કોર્પોરેશનની છે અને કોર્પોરેશન પુરાતત્વ વિભાગ સાથે સંલગ્ન મળીને અત્યારે પણ આપણે જે પુરાતત્વ વિભાગને આપણે એંગેજ કરવાના છે તો એમના એક્સપર્ટ એડવાઇસ માટે આપણે એને એંગેજ કરવાના છે કે આપ પણ આપનો ઓપિનિયન આપો.
માંડવી ઇમારતની જર્જરિત અવસ્થાને લઈને વિઠ્ઠલ મંદિરના હરિઓમ વ્યાસ મહારાજે તંત્રના બહેરા કાને અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ રાજકીય આગેવાનો અને તંત્રની ઊંઘ ઉડી હતી અને આજે તેઓ દોડતા થયા હતા. હેરિટેજ માટે પ્રયત્નશીલ GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લ પણ માંડવી ઇમારતની સ્થિતિને જોવા આવી પહોંચ્યા હતા તથા નિરીક્ષણ કર્યું હતું તથા માંડવી ઇમારતની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવા હૈયાધારણા આપી હતી. સાંસદ અને દંડકે પુરાતત્વ અધિક્ષકને સાથે રાખી મુલાકાત લીધી હતી, જ્યાં માંડવી દરવાજાની સ્થિતિને લઈને તેઓએ પ્રાથમિક નિરીક્ષણ કર્યું હતું. પુરાતત્વ અધિક્ષકે જણાવ્યું હતું કે આ વીએમસીની અંદર આવે છે, આની કન્ડિશન સારી નથી, પરમનન્ટ સોલ્યુશન શું લાવવું તે કલેક્ટર લોકલ ઓથોરિટી સાથે વાત કરીને ડિસિઝન લેવાશે કે કેટલી જલ્દી આ કામગીરી થઈ શકશે. ઇમારતમાં ક્રેક છે અને ક્યારેક આ પડી શકે છે જો જલ્દીથી સોલ્યુશન ન લવાયું તો. સ્ટ્રક્ચરમાં કેટલીક જગ્યાએ ક્રેક આવી છે, જેટલી મુવમેન્ટ આ જગ્યાએ રહેશે તેટલા વાઇબ્રેશન આવશે, રિસ્ટોરેશન કરવું પડશે, કન્ઝર્વેશન આર્કિટેક્ચરની જરૂર પડી શકે છે. આમાં શું કરી શકાય, કેવા પ્રકારની કામગીરી કરવી તે જ સંદર્ભે ચર્ચા વિચારણા કરી પગલાં હાથ ધરાશે.
जी, वही मैंने अभी कहा है कि ये एक प्रिलिमिनरी इंस्पेक्शन था, ये वीएमसी के अंडर में आता है, तो इसकी कंडीशन बहुत ही फ्रजाइल है और अभी इसका परमानेंट सोल्यूशन क्या लाना है वो एक कलेक्टर से और लोकल अथॉरिटी से बात करके डिसीजन लिया जाएगा कि कितना जल्द से जल्द कर सकते हैं।
मैम, आप एक्सपर्ट हो, क्या क्या आपके इंस्पेक्शन में क्या ध्यान आया है और क्या करना पड़ेगा?
जी, कि क्रैक्स है और ये कभी भी ये चीज़ गिर सकता है अगर जल्द से जल्द इसको अगर हमने सोल्यूशन नहीं लाया तो।
स्ट्रक्चर में देख सकते हैं कि कई जगहों पे क्रैक्स आ चुके हैं और जितना मूवमेंट यहाँ रहेगा उतना वाइब्रेशन रहेगा।
तो इसका क्या सॉल्यूशन हो सकता है, क्या मानते हो आप?
इसके लिए रिस्टोरेशन करना पड़ेगा, कंजर्वेशन आर्किटेक्ट की ज़रूरत पड़ सकती है, तो वही चीज़ें अभी डिस्कस करना है।